રાજકોટ મશીન ટૂલ્સ શોએ સમગ્ર દેશમાં વગાડ્યો ડંકો. વરસાદના વિઘ્ન વચ્ચે પણ ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી બાવન હજારથી વધુ લોકો ઉમટ્યા. ચાર દિવસના પ્રદર્શન દરમિયાન પાંચસો કરોડથી વધુનો થયો વ્યાપાર. તારીખ પચ્ચીસમી અઠ્ઠાવીસ સપ્ટેમ્બર સુધી ચાલેલા આ એક્ઝિબિશન સમગ્ર દેશમાં ડંકો વગાડ્યો હતો. ફક્ત ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ આ મશીન ટૂલ્સની નોંધ લેવાઈ હતી. ચાર દિવસ દરમિયાન ત્રણસો પચાસ પ્રદર્શનકર્તાઓ દ્વારા પોતાની પ્રોડક્ટ્સનું નિદર્શન કરાયું હતું. વધુમાં આ ટૂલ્સ શોમાં પાંચસો કરોડથી વધુનો બિઝનેસ થયો હતો. નોંધનીય વાત એ છે કે છેલ્લા બે દિવસથી પડેલા વરસાદને કારણે મુલાકાતીઓ તેમજ પ્રદર્શનકર્તાઓને મુશ્કેલી ન પડે તે માટે ચાલવાની જગ્યામાં થોડું પાણી નીકળતા આયોજકો દ્વારા તાત્કાલિક રાજકોટ અને અમદાવાદથી યુદ્ધના ધોરણે બે હજાર પાંચસોથી વધુ લાકડાની પાટ મંગાવી તમામ ડોમમાં પાથરી દેવામાં આવી હતી. આ સાથે મશીન ટૂલ્સ શોમાં જર્મન સેન્ટ્રલી એ સી ડોમ હોવાથી સ્ટોલ ધારકોની મશીનરીને કોઈપણ જાતનું નુકસાન થયું ન હતું. મશીન ટૂલ્સ શોની મુલાકાત રાજકોટ શહેર ભાજપના હોદ્દેદારોએ લીધી હતી. તેઓએ આ સુંદર આયોજન બદલ આયોજકોની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. રાજકોટ મશીન ટૂલ્સ શોના છેલ્લા દિવસ સુધી રજિસ્ટ્રેશન માટે ઉદ્યોગકારો અને મુલાકાતીઓએ લાંબી લાઈનો લગાવી હતી. ટૂલ્સ શોના અંતિમ કલાકોમાં લોકો પણ આ પ્રદર્શન નિહાળવા ઉમટી પડ્યા હતા. આયોજકો દ્વારા કોઈ મુલાકાતી આ પ્રદર્શન નિહાળ્યા વગર રહી ન જાય તે માટે સુંદર રજિસ્ટ્રેશનની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
યોગીન છનિયારા, પ્રમુખ, રાજકોટ મશીન ટૂલ્સ એસોસિએશન. આ રાજકોટ ખાતે યોજાયેલ નવમા રાજકોટ મશીન ટૂલ્સનો આજે પૂર્ણાહુતિના દિવસે આપ જોઈ રહ્યા છો એમ અમે એક્ઝિબિશન પૂર્ણ જાહેર કરેલું છે. આ ચાર દિવસના સમગ્ર એક્ઝિબિશન દરમિયાન કુલ બાવન હજારથી વધુ લોકોએ મુલાકાત લીધેલી હતી. આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ સ્ટોલોમાં જ્યારે દેશભરમાંથી તેમજ વિદેશની ચૌદ કંપનીઓના સ્ટોલ્સ હતા. સાથે સાથે સાઠ હજાર ચોરસ મીટર અને બાર હજાર ચોરસ સ્ક્વેર મીટરમાં પથરાયેલું આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ કંપનીએ ભાગ લીધેલો હતો. ઉદ્યોગકાર મિત્રોને તેમજ આ વિઝિટર્સને ખૂબ જ બહોળા પ્રમાણમાં ટેકનિકલી અપગ્રેડેશન, સાથે સાથે કોલોબરેશન તેમજ નવા નવા મશીનો જાણવાની તક પ્રાપ્ત થયેલી છે. આ એક્ઝિબિશનમાં કરીબ પાંચસો કરોડથી વધુના ઓર્ડરો જે કોઈ પણ અહીંયા સ્ટોલ ધારકો છે એમને મળેલા છે. આ એક્ઝિબિશનમાં આપ જોવો છો તેમ અત્યારે પાંચસો લોકોથી વધુની ટીમ, કેએનડી કોમ્યુનિકેશન અને મશીન ટૂલ્સ એસોસિએશનની ટીમ કાર્યરત છે. આ એક્ઝિબિશનને સફળ બનાવવા માટે સર્વે હું ઉદ્યોગકાર મિત્રો તેમજ મુલાકાતીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સર્વે સરકારી તંત્ર જેવા કે fire department, police department, food department, આ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ એક્ઝિબિશનને આવતા નવા બે હજાર છવ્વીસમાં દસમા રાજકોટ મશીન ટૂલ શોમાં હું સર્વે ઉદ્યોગકાર મિત્રોને ભાગ લેવા માટે આમંત્રિત કરું છું. આભાર.